30 વર્ષ જૂના શ્વાસ અને એલર્જીના રોગમાં આપણી રેગ્યુલર 4 મહિનાની દવા અને પંચકર્મ સારવાર પછી અત્યારે જે છે એ 70થી 80% જેટલી રાહત છે. જેમને બહુ વધારે પંપ લેવા પડતા હોય, એલર્જીની ગોળીઓ લેવી પડતી હોય, છતાં અત્યારે એવી કોઈ વસ્તુની જરૂર નથી પડતી, એવા મહેન્દ્રભાઈ મારી સાથે છે. મહેન્દ્રભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મહેન્દ્રભાઈ, તમને જે છે કેટલા લાંબા સમયથી આ બધી ફરિયાદો હતી જે શ્વાસની ને શરદીની ને બધી?
28 વર્ષ જેવું થયું.
બરાબર. તમારી હિસ્ટ્રી મારી સામે છે. 28 વર્ષથી આ બધી સમસ્યાઓ હતી, બરાબર છે?
હા,
તો આટલા લાંબા સમયથી આ સમસ્યા હતી તો એના માટે તમે લગભગ અલગ અલગ જે છે એ કેટલા ડૉક્ટર્સને મળ્યા હશો?
લગભગ 15થી 20, 20એક ડૉક્ટર તો મિનિમમ.
20 ડૉક્ટર.
હા,
અને 20 ડૉક્ટર બદલાવ્યા પછી અલગ અલગ દવાઓ ને આ ને તેને રિપોર્ટ્સ ને ઘણું બધું થઈ ગયું હશે, કેમ?
બધું થઈ ગયું. મુંબઈ છે, અમદાવાદ છે, સુરત છે, કચ્છમાં લગભગ ગાંધીધામ, ભુજ, બધા સેન્ટરોમાં જઈ આવ્યો.
બરાબર. કચ્છના બધા ડૉક્ટર છે, મુંબઈ, અમદાવાદ, સુરતના મોટા મોટા ડૉક્ટર બધા પાસે લગભગ દવાઓ તમે લઈ ચૂક્યા હશો, બરાબર છે?
હા હા, લઈ લીધી છે.
જે તમને શ્વાસ લેતો કે કફ રહેતો કે એલર્જી થઈ જતી, શું શું થતું એમાં તમને, એમાં વધારે તકલીફમાં?
વધારે તકલીફમાં કફ અહીંયા ભરાઈ જાય અને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે.
બરાબર.
પછી નાકમાંથી પાણી આવે, છીંકો આવે, આંખમાંથી પાણી આવે, આવું બધું.
બરાબર. અને પછી જ્યારે તમે અલગ અલગ ડૉક્ટરને મળતા તો એમણે શું નિદાન કર્યું હતું તમારું?
બસ એક જ એલર્જી છે, એલર્જીની દવા આપે, પંપ ને ગોળી ને બધું.
બરાબર. અને આજીવન આ ગોળી લેવી પડશે એવું કીધું ડૉક્ટરે.
હા હા,
તો હજી સુધી જે તમે અલગ અલગ ડૉક્ટરને મળ્યા હો, એમાં રિપોર્ટ કરાવ્યા હોય, તો એ નિદાનમાં તમારો ખર્ચો ને આ તેને લગભગ કેટલું થઈ ગયું છે આશરે?
ઘણું.
લાખોમાં હશે?
હા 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 હા
બરાબર. અને છતાંય પણ પંપને ને ગોળી આજીવન ચાલુ જ રાખવી પડે.
હા, એ ચાલુ જ ચાલુ જ.
એ ચાલુ રહે તો તમને કેટલી રાહત લાગે એમ?
ચાલુ રહે તો 100% રાહત રહેતી હતી.
બરાબર
જો આજે એક દિવસ ના લઉં તો બીજા દિવસે સવારથી છીંકો ને બધું ચાલુ થઈ જાય.
બરાબર. એક દિવસ પણ ગેપ ન કરી શકો તમે.
ન કરી શકું.
પછી ડૉક્ટરને જ્યારે મળતા તો એમણે એમ કીધું કે ભાઈ તમને આજીવન લેવી પડશે એવું કાંઈ કીધું?
હા,
આજીવન ગોળીને પંપ ચાલુ રાખો એમ. બરાબર છે. તો તમે જ્યારે મારી પાસે હિસ્ટ્રી છે, તમે જ્યારે જે છે એ સંજીવનીમાં આવ્યા અને આપણે 7 દિવસનું પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર મેડિસિન્સ થઈ, અત્યારે તમને કેટલા ટકા રાહત લાગે છે?
70થી 80% તો ખરી.
બરાબર. તો જે તમને 70-80% રાહત લાગે છે એ શું આનાથી પહેલાં તમે આટલા વર્ષો સુધી દવાઓ લીધી, 28-30 વર્ષ સુધી દવાઓ લીધી, એની સરખામણીમાં અત્યારની રાહત તમને વધારે સારી લાગે છે?
હા, સારી છે.
બરાબર. અને જે તમારી અલગ અલગ મેડિસિન્સ ચાલુ હતી, તો હવે આપણી દવા જે 4એક મહિનાથી ચાલુ છે, તો તમને કંઈ પંપ કે એલર્જીની ગોળી કે એ લેવી પડી છે?
ના, બિલકુલ નહીં.
એકે વખત નથી લેવી પડી?
એક વખત નહીં.
તો તમે જે સળંગ જે સતત લેતા હતા ને એક દિવસ ન લ્યો તોય તકલીફ થઈ જતી હતી, એની બદલે આપણી દવા શરૂ થયા પછી 4 મહિના પછી આ પ્રોબ્લેમ ક્યારે આવ્યો નથી, બરાબર છે?
હા, ના ના, બિલકુલ નહીં.
બરાબર. હવે જે આપણી પંચકર્મ સારવાર તમે કરાવી એના વિશે તમે લોકોને સમજાવો કે પંચકર્મ સારવાર જે છે એ તમારી કેવી રહી, તમને કેવું લાગ્યું, બરાબર છે? અને દિવસે દિવસે તમને શું ફેરફાર લાગ્યો પંચકર્મ સારવારથી?
પંચકર્મમાં તો એક તો શરીર આખું શુદ્ધ થઈ ગયું, હળવું થઈ ગયું શરીર. કબજિયાત રહેતી હતી એ પણ અત્યારે રેગ્યુલર ચાલુ થઈ ગયું છે, બરોબર.
બરાબર છે.
અને પંચકર્મ સારવાર તમે દિવસે દિવસે કરવા આવતા તો એનાથી શરીરમાં પહેલાં કરતાં વધારે સ્ફૂર્તિ લાગતી રોજના રોજ?
હા.
બરાબર છે. તમારા માધ્યમથી હું મહેન્દ્રભાઈ કહેવા માગું છું કે ઘણા બધા લોકો મને એવું પૂછતા હોય કે મેં પંચકર્મ ક્યાં કરાવી, પંચકર્મ કેમ કરાવી, પણ હકીકતમાં કેવું છે, પંચકર્મમાં ખાસ પૂછો કે પંચકર્મ કરાવ્યા પછી શું નબળાઈ આવશે, થાક લાગશે? જો એવું થતું હોય તો આચાર્ય ચરક એવું કહે છે કે કોઈ પણ પ્રકારની આયુર્વેદની ટ્રીટમેન્ટ એ આપણા બળને ન ઘટાડવી જોઈએ. જો તમારું બળ ઘટે છે તો ટ્રીટમેન્ટમાં ક્યાંક પ્રોબ્લેમ છે. જેમ કે આપણે મહેન્દ્રભાઈને પંચકર્મ કરાવ્યું, શ્વાસ માટે કરાવ્યું, પણ એમને સાતે સાત દિવસમાંથી એકેય દિવસ નબળાઈ ન લાગીને સતત સ્ફૂર્તિ વધતી ગઈ, એવું થતું હતું ને તમે, બરાબર ને? તો આ ખાસ જરૂરી છે. બીજા નંબરે ઘણા બધા ઓનલાઈન વિડીયોઝ આપણે જોતા હોઈએ છીએ, ઓનલાઈન ટ્રીટમેન્ટ જોતા હોઈએ છીએ, તો એમાં પણ તમે જુઓ કે જે ઓથેન્ટિક MD Ayurveda doctor હોય, જેમની પાસે તમારા જેવા રોગો મટેલાના દાખલા હોય અને જે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરતા હોય, એવા ડૉક્ટરને મળવાથી જ ખરેખર ફાયદો થાય છે. નહીંતર ઘણી વખતે આયુર્વેદનું નામ ખરાબ થાય અને પંચકર્મનું નામ ખરાબ થતું હોય છે. તમે પહેલાં એવું ક્યારે લાગતું હતું કે પંચકર્મથી નબળાઈ આવે ને થાક લાગે, એવું કાંઈ તમે સાંભળ્યું હતું પહેલાં?
એટલે એવું ખબર નથી કે પંચકર્મમાં કાંઈ, ઘણા કહેતા કે તકલીફ થશે એવું, પણ મને અહીંયા આવ્યો પછી કોઈ એવું લાગ્યું નહીં કે કાંઈ તકલીફ થશે એવું.
તમારો અનુભવ એવો ન રહ્યો, એકદમ સારું રહ્યું, બરાબર છે?
ના, બિલકુલ, બહુ સારો.
અને એ જ છે કે આપણે જે પંચકર્મ કરી છે ને એ અલગ એકદમ યુનિક છે કે એમાં દિવસો ઓછા જોઈએ અને થાક નબળાઈ ન લાગે ને છતાંય સરસ સ્ફૂર્તિ મળતી જાય, બરાબર છે?
હા.
હવે મહેન્દ્રભાઈ, તમારા પાસે સાથે એક વસ્તુ હું શેર કરવા માગું છું કે જે તમને આટલા લાંબા સમયથી તકલીફ હતી કે એલર્જીની લાંબી સમસ્યાઓ, લાંબી બીમારી, દવાઓ, આ તે, તમે તો ઘણા વર્ષોથી એને સહન કર્યું છે, બરાબર?
હા.
તો તમારા જેવા ઘણા બધા એવા દર્દીઓ હશે કે જેને આવી પ્રોબ્લેમ હશે, લાંબા સમયથી દવાઓ લેતા હશે, પંપને ગોળીઓને, છતાંય પણ તકલીફ તો એમને એમ જ રહેતી હોય, એમ જેના ફેફસા પણ નબળા પડતા જતા હશે, તો એમને તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણી આયુર્વેદની સારવાર વિશે તમે એમને શું કહેવા માગશો?
હા. પંચકર્મ અહીંયા તમારી હોસ્પિટલમાં થાય બહુ ઉત્તમ થાય છે અને એક વખત પંચકર્મ કરાવીને શરીરને શુદ્ધ કરાવવું જ જોઈએ, તો રાહત મળી જાય 100% એમ.
બરાબર. બરાબર. અને તમારી તો એટલી બધી સારી હિસ્ટ્રી છે કે તમે એટલીસ્ટ આ પંપને આ બધું છોડી શકે આરામથી એમ.
હા હા હા.
અને એ આપણી દવાના ડે 1થી જ લગભગ ઓછું થઈ ગયું હશે, જરૂર નહીં પડી હોય.
ના.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.